કોલકાતામાં મહિલા તબીબ સાથે બનેલી ઘટનાને લઈ એસએસજી હોસ્પિટલના તબીબોએ હડતાલ પર ઉતરી ઉગ્ર વિરોધ કર્યો. પશ્ચિમ બંગાળમાં મેડિકલ કોલેજમાં મહિલા તબીબ સાથે દુષ્કર્મ બાદ તેની હત્યા કરવામાં આવી હોવાના પગલે રાજ્યભરમાં ભારે ચકચાર જગાવી મૂકી છે, ત્યારે આ ઘટનાને લઈને રેસિડેન્ટ અને ઇન્ટર્ન તબીબોમાં ભારે રોષ ફેલાયો છે. છેલ્લા કેટલાક દિવસોથી મૃતક તબીબના પરિવારને ન્યાય અપાવવાની માંગ સાથે તબીબો દ્વારા વિવિધ કાર્યક્રમો યોજવામાં આવી રહ્યા છે, જેના ભાગરૂપે શુક્રવારે વડોદરાની એસએસજી હોસ્પિટલના તબીબોએ ઓલ ગુજરાત રેસિડેન્ટ એસોસિએશનના આહવાન ઉપર હડતાલ પાડી પોસ્ટરો સાથે ઉગ્ર વિરોધ દર્શાવ્યો છે અને વડોદરાની એસએસજી હોસ્પિટલના રેસિડેન્ટ તબીબ ડોક્ટર હર્ષરાજે જણાવ્યું હતું કે કલકત્તાની મેડિકલ કોલેજમાં બીજા વર્ષમાં મહિલા રેસિડેન્ટ તબીબ સાથે જઘન્ય ઘટના થઈ છે, તો ઓલ ઇન્ડિયા રેસિડેન્ટ ડોક્ટર એસોસિએશનની માંગ છે કે એક રેસિડેન્ટ ડોક્ટર પ્રોટેક્શન એક્ટ સરકાર અમલમાં લાવે અને જે આ ઘટના બની છે એ પીડિતાને અન્યાય થયો છે તેને યોગ્ય ન્યાય મળે.
વેસ્ટ બંગાળમાં જે ઘટના બની છે એના અનુસંધાને જુનિયર ડૉક્ટર્સ એસોસિએશન દ્વારા જે હડતાલનું એલાન કરવામાં આવ્યું છે એ સંદર્ભે અમોએ અમારી હોસ્પિટલના અન્ય ડૉક્ટર્સશ્રી દ્વારા, જેમ કે મેડિકો લીગલ ઓફિસર, ટ્યુટર્સ દ્વારા વૈકલ્પિક વ્યવસ્થાની સગવડ કરી છે અને હાલ પૂરતી અમે શક્ય એટલી તમામ સગવડો પૂરી પાડવા કટિબદ્ધ છીએ. જરૂર હશે તો અમે ઉપરના લેવલે રજૂઆત કરી વધારે ડૉક્ટર્સ પણ મંગાવીશું. થોડી તકલીફ પડશે પણ અમે પૂરતી વ્યવસ્થા કરવાની કોશિશ કરી રહ્યા છીએ. તાત્કાલિક સેવાઓમાં કોઈ જાતની વિક્ષેપ નહીં પડે, કારણ કે એમાં તો અમારા જુનિયર ડૉક્ટર્સ પણ સંમત છે. જે ઘટના બની છે એ ખરેખર દુઃખદ છે, એના માટે સર્વેએ સાથ આપવો જ પડે એવું હું પર્સનલી માનું.